જય મુરલીધર મિત્રો, ગોતેલી ગાથા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું ધીંગા તો આયર પાડિયા. આજે આ માંડવો બનાવું છું, કારણ કે ચોમાસું આવે છે અને આપણા માલ માટે, આપણે માટે જેમ આપણે મકાન બનાવીએ એની જોડે આપણે માલવા માટે માલવાની ઓત માલ માટે બનાવવી પડે. કીધુંનો હમણાં ઘણા સમયથી આપણે વ્લોગ, video, short કોઈ વસ્તુ બનાવી નથી, કારણ કે એવા કામમાં બિઝી હતા કે કોઈ સમય આપણી પાસે હતો નહીં. તો હવે વાવણીનો સમય થવા આવ્યો છે મિત્રો. પણ હા, એક મારે તમને કહેવાનું છે, વાદળા ગમે એટલે થાય પણ હમણાં વરસાદ ભાઈ નહીં આવ્યો, કારણ કે એક ટીટોડી ઈંડા મારા ખેતરમાં મૂકેલા છે, એ આજ દેખાડવાના નથી, એ તમને હું દેખાડી કાલના વિડીયોમાં. હજી ઈંડા છે એટલે કદાચ બે ચાર કાઢી નાખે એવું મારું અનુમાન છે. હવે મિત્રો, લગભગ 2 મહિનાથી મારી યુટ્યુબ ચેનલની અંદર હું ગયો નહોતો. એનું કારણ એ હતું કે મારે મકાનનું કામ શરૂ હતું, જેના કારણે સમયના અભાવે મેં video બનાવ્યો નહોતો. તો હમણાં હું તમને મારા મકાન કેટલે પૂગ્યા છે એ હું તમને દેખાડું. પછી એનું કારણ છે કે એક હાથે બે કામ થાય નહીં. આપણો ધંધો ખેતીનો છે, સાથોસાથ મિત્રને મનોરંજન કરાવીએ છીએ અને એ તમારો સાથ સહકારના કારણે હું મનોરંજન કરાવી શકું. બાકી હું video બનાવું અને તમે ન જોતા હો તો મને પણ ઈચ્છા ન થાય ને. તો હવે આ આપણો માંડવો બની ગયો છે મિત્રો. હવે હળુકદીનું જેઠો ઉતરી જાવ.
આ મારો માંડવો બની ગયો છે મિત્રો. હવે હું જોઈ જોઉં કે અંદર વાયા બાયા તો બહુ નથી રહ્યા ને. પાછા વિડીયોમાં વાયાનું આવે ને ના દેખાડવું, નકર પાછા બધા એમ કહે કે આ આવો માંડવો બનાવ્યો છે. જરાક નજર ફેરવો મિત્રો. આ પાંદડા ને પાંદડા બધું છે, પણ ફેર છોડો, એ તો બધું સારું થઈ જશે. આ માલને મેં તેનો ઓથરો બનાવી નાખ્યો છે અને આ ઓથરો મારી મેટી મેં બનાવ્યો છે. જરાક નજર ફેરવીએ. આ મારું મકાન છે. નવું મકાન મેં બનાવ્યું છે ભાઈ. પણ પછી લીમતર માળે સુધી પુગાડી દીધો અને પછી પતરા નાખી દીધા છે. આ અમે જરાક બોલો ખારો બનાવ્યો છે, તમે જોઈ રહ્યા છો. સાબા પાડી દીધા છે. એની ખૂબ વાત છે, પણ એ આવતો નથી. એનું કારણ છે કે કાલે હું એક બીજો video બનાવું ને એમાં મારે એક ટીટોડીના ઈંડા તમને દેખાડવાના છે. તો આગાહીવાળા કે કોઈ સંશોધનવાળા ભલે કે તૂટી પડશે, બીજે બધે આવી છે, પણ અમારે આ તળાજા તાલુકાની અંદર મને વીમો લાગે છે, કારણ કે ટીટોડી એવી જગ્યાએ ઈંડા બીક્યા છે મિત્રો કે હાવ નિશાણવાળો જગ્યા છે. એટલે ગઢિયાઓની કહેણી છે કે ટીટોડીના ઈંડા નિશાણવાળા વિસ્તારમાં હોય એટલે વરસાદ ખેતરમાંથી પાણી કાઢે એવું ન આવી શકે. તો એ મારે તમને કાલે બતાડવાનું છે. અને કાલે બતાડવાની વાત તો બીજી છે, પણ આ મારો video જો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આવતો video પાછા જોતા રહેજો. ત્યાં સુધી જય મુરલીધર.